સીતારામ, જય માતાજી મિત્રો, હું છું બારૈયા જયદીપ. મારી ચેનલ જ્ઞાન કરુણા ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આ વિડીયો જો તમને ગમે તો વિડીયોને લાઈક કરજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલને આગળ વધારવામાં મદદ કરજો. આજે હું તમને શ્રીમદ દેવી ભાગવતનું મહાત્મય સંભળાવીશ. તેનો કેવો મહિમા છે, તેને સાંભળવાથી કયા કયા ફળોની પ્રાપ્તિ થઈ છે તે આપણે આ કથાની અંદર જાણવા મળશે. તો ચાલો આપણે તે કથા સાંભળીએ. ઋષિઓ બોલ્યા, હે સૂતજી, આપ અતિ બુદ્ધિમાન છો. તમે Ved vyashji પાસે જઈ અને અનેક પ્રકારની વિદ્યા પ્રાપ્ત કરી છે. આપ જ્ઞાનના સાગર છો. આપ દીર્ઘ આયુષ્યવાળા છો. અને હે મહાભાગ, હવે આપ અમારા મનને બોધ થાય અને ભગવતીના દિલમાં તરબોળ થઈ જાય એવી પવિત્ર કથાઓ સંભાળવાની આપ કૃપા કરો. સર્વ પાપોને દૂર કરનારું આ પવિત્ર અને અદ્ભુત વિષ્ણુ ચરિત્ર અવતાર કથાઓ સહિત અમને ભક્તિપૂર્વક તમારી પાસેથી અમે શ્રવણ કર્યું છે. ભગવાન શંકરનું દિવ્ય ચરિત્ર પણ તથા ભસ્મ તથા રુદ્રાક્ષ ધારણ કરવાનો મહિમા તથા તેનો ઇતિહાસ પણ અમે તમારા મુખ કમળથી સાંભળી ચૂક્યા છીએ. હવે અમારે એવી કથા સાંભળવી છે જે પરમ પવિત્ર છે અને મનુષ્યના અનાયાસે ભોગ, મોક્ષ અને બધું આપનારી છે. હે મહાભાગ, આપના મનનો સંચય દૂર કરનારા કથાકાર કેવળ આપ જ. આપ કલયુગના માનવીઓને સિદ્ધ પ્રદાન થાય એવી મુખ્ય મુખ્ય કથાઓ આપના મુખ કમળથી સાંભળવાની ઈચ્છા છે. આમ કૃપા કરી અમારા મનને સંતુષ્ટ કરો. ત્યારે સૂતજી બોલ્યા, હે મહાભાગો, જગતનું કલ્યાણ કરવાવાળી ઈચ્છા અને આમ તમને અતિ ઉત્તમ વાત પૂછી છે, તેથી સર્વશાસ્ત્રોનો જે સાર છે તે હું તમને સંપૂર્ણ કહું છું. મનુષ્યો જ્યાં સુધી દેવી ભાગવતને સારી રીતે સાંભળતા નથી ત્યાં સુધી તેમની આગળ તીર્થો, પુરાણો અને વ્રતો ગાજે છે. મનુષ્ય જ્યાં સુધી devi bhagvat નામ પરથી જ પ્રાપ્ત કરી નાખતી અને ત્યાં સુધી તેને પુષ્કળ કાંટાવાળું પાપરૂપી જંગલ પણ દુઃખદાયી લાગે છે.
ઋષિઓ બોલ્યા, હે મહાભાગ સૂતજી, આપ તો સર્વશ્રેષ્ઠ વક્તા છો. તે પુરાણ કેવું છે? તેના શ્રવણમાં કઈ કઈ વિધિ છે? કેટલા દિવસોમાં આ કથા પૂરી સાંભળવી જોઈએ? એ કથામાં કયા દેવતાઓનું પૂજન કરવું જોઈએ એ અમને જણાવો. આ કથા અગાઉ કોણે સાંભળી છે અને એમની કઈ કઈ ઈચ્છાઓ પૂર્ણ થઈ છે? આ બધું વિસ્તારપૂર્વક કહેવાની કૃપા કરો. ત્યારે સૂતજી બોલ્યા, વેદવ્યાસ આ ગ્રંથના રચયિતા છે. તે ભગવાન વિષ્ણુના અંશ છે. પરાશરજી તેમના પિતા છે અને સત્યવતી તેમના માતા છે. વ્યાસજીએ વેદોનું ચાર ભાગમાં વિભાજન કર્યું છે. પછી પોતાના શિષ્યોને ભણાવ્યા હતા, પરંતુ સંસ્કારહીન છે, નીચ કુળમાં જન્મ્યા છે, વેદ ભણવાના અધિકારી નથી એવા નરનારીઓ તથા મૂર્ખજનોને ધર્મનું જ્ઞાન કઈ રીતે થાય એ ચિંતા વ્યાસજીના મનમાં સદા ઊભી રહી હતી. ત્યારે આ ચિંતાનું સમાધાન શોધવા માટે મનને નમન કરી પુરાણ સંહિતાનું સંપાદન કર્યું. અઢાર પુરાણોની રચના કરી. તેમણે મને ભણાવ્યા અને મહાભારતની કથા પણ સંભળાવી હતી. તે જ સમયે તેમણે ભોગ મુક્તિ પ્રદાન કરનારું devi bhagvat નામનું મહાપુરાણ રચ્યું. એના વક્તા પોતે સ્વયં બન્યા અને રાજા જન્મજયને શ્રોતા બનવાનો સુઅવસર પ્રાપ્ત થયો. પ્રાચીન કાળની વાત છે. રાજા જન્મજયના પિતાનું નામ પરીક્ષિત હતું. એક ઋષિના શાપના કારણે તેમણે તત્સક નાગ કરડ્યો હતો. પિતાની દુર્ગતિ નિવારણ માટે રાજાનું જન્મજય devi bhagvat સાંભળ્યું હતું. ભગવાન વેદવ્યાસજીના મુખારવિંદથી નવ દિવસમાં દેવી ભાગવતના શ્રવણનો વિધવ વિધિ પૂર્ણ થયો. રાજા જન્મજય ત્રિલોકની માતા ભગવતી આદ્યશક્તિના દિવ્ય રૂપ ધરણી અને તે વિધિપૂર્વક પૂજન કર્યું હતું. એ નવાહન યજ્ઞ પૂર્ણ થયો તે જ ક્ષણે પરીક્ષિત રાજા દિવ્ય રૂપ ધરી દેવીના સાલોક્યને પ્રાપ્ત થયો હતો.
પિતા પરીક્ષિતની પરમ ગીતિ જોઈ રાજા જન્મજય અત્યંત હર્ષ પામ્યો. તેમણે ખૂબ જ આદરપૂર્વક સત્કારપૂર્વક ભગવાન વેદવ્યાસ મુનિનું પૂજન કર્યું. જે મનુષ્ય શ્રાદ્ધ ભક્તિપૂર્વક આ દેવી ભાગવતની કથાનું શ્રવણ કરે છે તેની આસપાસ રિદ્ધિ સિદ્ધિ સદા રમણ કરતી રહે છે. આ devi bhagvat નામનું પુરાણ અતિશય સર્વોત્તમ હોય ધર્મ, કામ, અર્થ અને મોક્ષનું આપનારું છે. તેથી જ મનુષ્યએ આ પુરાણનું નિરંતર પઠન કરવું જોઈએ. જે મનુષ્ય આ દેવી ભાગવતની કથા ભક્તિથી સાંભળે છે તેમની કદી દુર્ગતિ થતી નથી અને સર્વ યજ્ઞોમાં, સર્વ તીર્થોમાં તથા સર્વ દાનમાં જે ફળ અપાય છે તે ફળને મનુષ્ય એક જ વાર આ દેવી ભાગવતનું પુરાણ સાંભળવાથી મળી જાય છે. સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપર યુગમાં અનેક ધર્મ હતા, પરંતુ કલયુગમાં એક આ પુરાણ શ્રવણ કરવાથી જ ધર્મ રહી ગયો હોય. આ સિવાય મનુષ્યનો ઉદ્ધાર બીજો કોઈ ધર્મ જ નહીં એમ કલયુગના માણસો પણ આમ ધર્મ આચાર વિહીન અને અલ્પજીવી થશે. તેમના કલ્યાણ માટે ભગવાન વેદવ્યાસજીએ આ devi bhagvat ગ્રંથની રચના કરી. આ દેવી ભાગવતનું શ્રવણ કરવા માટે મહિનાઓ કે દિવસોનો કોઈ નિયમ નથી. આ ગ્રંથનું શ્રવણ હંમેશા કરી શકાય છે અને આસો, ચૈત્ર, વૈશાખ અને જેઠ મહિનામાં તથા નવરાત્રિના દિવસોમાં આ પુરાણનું શ્રવણ કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. નવરાત્રિમાં એનું અનુષ્ઠાન કરવાથી બધા પુણ્યકર્મો કરતા એનું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. માટે જ આ અનુષ્ઠાનને નવહાન યજ્ઞ કહેવામાં આવે છે. લોકો હલકા વિચારના, પાપી, મૂર્ખ, મિત્રદોહી, વેદોની નિંદા કરવાવાળા, હિંસામાં તત્પર રહેવાવાળા, નાસ્તિક માર્ગમાં તત્પર હોય એવા તેમનો પણ કલયુગમાં આ નવાહન યજ્ઞથી તેનું કલ્યાણ થાય છે. તપ, દાન, વ્રત, તીર્થયાત્રા, હવન, યજ્ઞ અને નિયમ વગેરે કરવાથી પણ જે ફળનું મળતું નથી તે ફક્ત નવહાન યજ્ઞથી સુલભ થઈ જાય છે.
આ દેવી યજ્ઞ જે પ્રમાણે જલ્દી પવિત્ર કરે છે તે પ્રમાણે ગંગા, ગયા, કાશી, નૈમિષારણ્ય, મથુરા, પુષ્કર કે બદ્રીવન પવિત્ર કરતા નથી. માટે જ આ devi bhagvat પુરાણ સર્વોત્તમ ગણાય છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિનું આ ઉત્તમ સાધન મનાય છે. સૂર્ય જ્યારે કન્યા રાશિમાં સ્થિર હોય ત્યારે આસો મહિનામાં શુક્લ પક્ષની અષ્ટમી તિથિના દિવસે સુવર્ણના સિંહાસન ઉપર પધરાવેલું શ્રીમદ્ દેવી ભાગવત ભક્તિપૂર્વક દેવીના ઉપાસક બ્રાહ્મણોને દાન કરવું જોઈએ. આથી ભગવાન અને શ્રી દાન આપનાર ઉપર દેવી પ્રસન્ન થાય છે અને તે પરમપદનો અધિકારી બની જાય છે. જે મનુષ્ય દેવી ભાગવતના આ એક શ્લોક કે અડધા શ્લોકનો ભક્તિપૂર્વક પાઠ કરે છે તેના ઉપર દેવી સદા પ્રસન્ન થઈ જાય છે. devi bhagvat સાંભળવાથી રોગનો ઉપદ્રવ અને ભયંકર બીમારીઓ તથા અનેક આપત્તિનો શમન થઈ જાય છે. પૂતના જેવી બાળઘાતક આસુરી શક્તિ તથા ભૂત પ્રેતાદિ દ્વારા ઉત્પન્ન થયેલો ભય દેવી ભાગવતનું શ્રવણ કરવાથી પાસે ફરસી શકતો નથી. જે મનુષ્ય ભક્તિપૂર્વક દેવી ભાગવતની આ કથાનું શ્રવણ કરે છે તો તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષનો તે ફળનો અધિકારી બની જાય છે. ભગવાન શ્રી કૃષ્ણને પ્રશેષનને શોધવા ગયા હતા, પરંતુ ઘણા દિવસો સુધી પાછા ફર્યા ન હતા. ત્યારે વસુદેવજીએ આ devi bhagvat પુરાણ સાંભળ્યું હતું, જેના પ્રભાવથી એમનો પોતાનો પ્રિય પુત્ર શ્રી કૃષ્ણ પાછો ફર્યો હતો. જે મનુષ્ય આ દેવી ભાગવતની કથા ભક્તિપૂર્વક વાંચે છે કે સાંભળે છે અને તેને મુક્તિ, ભક્તિ સુલભ બની જાય છે. આ કથા અમૃત સ્વરૂપ છે. આ અમૃતને પીતો એક જ મનુષ્ય અજરા અમર થઈ જાય છે.
જ્યારે દેવીની કથારૂપ અમૃત તો આખા કુળને અજર અમર કરે છે. એના શ્રવણ માત્રથી વાંજ્યાને પુત્ર, નિર્ધનને ધન અને રોગીને આરોગ્ય મળે છે. જે સ્ત્રી વાંજણી હોય, માત્ર એક જ વાર માતા બનતી હોય અથવા જે સ્ત્રીના સંતાનો બાળ મૃત્યુ પામતા હોય તે પણ દેવી ભાગવતનું શ્રવણ કરી લાંબા આયુષ્યવાળો પુત્રને પ્રાપ્ત કરે છે. જે ઘરમાં શ્રીમદ દેવી ભાગવતની પૂજા થતી હોય અને એ ઘર તીર્થરૂપ બની જાય છે. તે ઘરમાં વસનારા લોકો પણ નિષ્પાપ બની જાય છે. આઠમ, નોમ કે ચૌદસના દિવસે જે મનુષ્ય ભક્તિપૂર્વક આ કથા સાંભળે છે અથવા વાંચે છે તેને પરમ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. આનો પાઠ કરનાર જો બ્રાહ્મણ હોય તો તે પ્રકાંડ વિદ્વાન, ક્ષત્રિય હોય તો મહાન શૂરવીર અને વૈશ્ય હોય તો અતિ ધનવાન અને શૂદ્ર હોય તો તેના કુળમાં તે ઉત્તમ બની જાય છે. મિત્રો, તો આ હતું શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણની કથાનું મહાત્મ્ય. તો આજનો આ વિડીયો અહીંયા પૂરો કરીએ અને જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે આપણે આગળના વિડીયોમાં મળશું. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.